એસટી અમારી, સલામત સવારી, આ સૂત્ર સાથે ગુજરાત રાજ્ય પરિવહન નિગમની બસો દરરોજ લાખો લોકોને અનેક સ્થળેથી બીજે સ્થળે પહોંચાડે છે. ક્યારેક બસોની અનિયમિતતા, ખખડધજ હાલતને લઈને અવારનવાર બૂમબરાડા થાય છે, મીડિયામાં આવે છે, અખબારોમાં છપાય છે, પરંતુ આ બસ ચલાવનારા ચાલક અને કંડક્ટરો પાસેની કેટલી સમસ્યાઓ છે એના વિશે કોઈ ક્યારેય વાત. ઠંડી હોય, ગરમી હોય, વરસાદ હોય, પરંતુ લાખો લોકોને એક સ્થળેથી બીજા સ્થળે પહોંચાડ્યા બાદ તેઓ આ પ્રકારની પરિસ્થિતિમાં રહેવા માટે મજબૂર છે.
કરતું નથી.
જુઓ આ દ્રશ્યો છે રાજપીપળા એસટી ડેપોની અંદર આવેલા ડ્રાઈવરો માટેના રેસ્ટ રૂમના.
આ દ્રશ્યો
આ વીસ બાય વીસના રૂમમાં પિસ્તાલીસ જેટલા ડ્રાઈવરો પોતાનું સામાન મૂકે છે, ઊંઘે છે, નાય છે, જમવાનું બનાવે છે, આરામ કરે છે અને ફરી પાછા પોતાની નોકરી ઉપર જાય છે.
બાર
બારી બારણાનો અત્તો પત્તો છે નથી, છતમાંથી વરસાદનું પાણી પડે છે, આસપાસથી જીવડાઓ, જીવજંતુ અને સાપ જેવા નિશાચર પ્રાણીઓ પણ આવી જાય છે.
સર
સરકારની ફિક્સ પગારની નીતિમાં આ બસના ચાલકો પણ આવે છે. પાંચ વર્ષ સુધી તેઓ ફિક્સ પગારમાં નોકરી કરવા માટે બાંધેલા મજૂરોની જેમ મજબૂર છે. તેઓ પોતાના ઉપલા અધિકારીઓને ફરિયાદ પણ નથી કરી શકતા. જો ઉપલા અધિકારી નારાજ થઈ જાય તો નોકરીમાંથી હાથ ધોવા પડે. છેક ઉત્તર ગુજરાત અને પંચમહાલ જેવા દૂરના વિસ્તારોમાંથી નોકરી કરવા માટે અહીંયા આવતા ડ્રાઈવર અને કંડક્ટરોની હાલત કફોડી છે, પરંતુ ઉપલા અધિકારીઓને શું, કારણ કે જ્યારે આ સમસ્યાને લઈને અમે જવાબ લેવા માટે રાજપીપળા ડેપોના ડેપો મેનેજર શ્રીની ચેમ્બરમાં પહોંચ્યા તો ત્યાં જોઈને અમે પણ અવાચક થઈ ગયા, કારણ કે ખુદ ડેપો મેનેજરની ઓફિસની અંદર જ છતમાંથી પાણી પડી રહ્યું હતું, ડોલ મૂકી હતી જેમાં પાણી ટપક ટપક થઈને એકઠું થઈ.
કેવું
જ્યારે ખુદ ડેપો મેનેજર જે સંચાલક છે આ ડેપોના, તેમની પોતાની જ ઓફિસમાં આ રીતના દ્રશ્યો હોય તો ડ્રાઈવર કંડક્ટરોની હાલતનું તો પૂછવું શું?
થઈ રહ્યું હતું.
આ છે ગુજરાત રાજ્ય પરિવહન વિભાગની વરવી વાસ્તવિકતા. સલામત સવારી એસટી અમારી.
જો અધ વચ્ચે બગડી જાય તો જવાબદારી તમારી.